સુરતની સરથાણા પોલીસે બે હજાર ત્રેવીસના એક ચકચારી ગેંગરેપ અને મર્ડર કેસમાં બે આરોપીને ઝડપી પાડ્યા હતા. બે હજાર ત્રેવીસમાં ઉત્તર પ્રદેશથી સોળ વર્ષની સગીરાને એલ્યુમિનિયમની કંપનીમાં કામ કરતો કારીગર અપહરણ કરીને સુરત લઈ આવ્યો હતો. ત્યારબાદ એલ્યુમિનિયમની ક- ફેક્ટરીમાં જ તેના માલિક નિક્ષિત મુકેશભાઈ ગરસડિયા અને કારીગર દ્વારા બંનેએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. કંપનીના માલિક અને કારીગરે હેવાનિયતની હદ વટાવતા ગેંગરેપ પીડિતાને પેટ્રોલ છાંટી જીવતી સળગાવી દીધી હતી, જેથી સગીરાનું સારવાર દરમિયાન ઉત્તર પ્રદેશમાં મોત નીપજ્યું હતું. આ કેસ ઉત્તર પ્રદેશમાં નોંધાતા છેલ્લા બે વર્ષથી આરોપીની શોધખોળ ચાલી રહી હતી. દરમિયાન ઉત્તર પ્રદેશ પોલીસે સરથાણા પોલીસની મદદ માંગી હતી, જેથી સરથાણા પોલીસના મહિલા પીઆઈ એમ બી ઝાલાએ દસ પોલીસ કર્મીઓની ટીમ બનાવી હતી. ત્યારબાદ આરોપી વ્રજ ચોક પાસે આવેલા એક પાનના ગલ્લા પર રોજબેરોજ સિગારેટ પીવા આવતો હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે સરથાણા પોલીસે વોચ ગોઠવીને નિક્ષિત મુકેશભાઈ ગરસડિયાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.